Vadodara જિલ્લા સાવલી તાલુકાના વાંકાનેર ગામમાં લગ્ન પ્રસંગ હતો. આ લગ્ન પ્રસંગમાં જમણવારના સમયે જ લાઇટ ગઈ. જમણવાર ચાલતો હતો ને આ દરમિયાન જ લાઇટ જતા મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા લોકો. જોકે ત્યાં ઉપસ્થિત યુવાનો અને મિત્ર મંડળ, તેઓએ બુદ્ધિનો ઉપયોગ કર્યો અને જેટલા પણ વાહનો હતા આસપાસ એ તમામ વાહનોની હેડલાઇટ ચાલુ કરી અને અહીં લાઇટ પડી રહે, એટલે કે પ્રકાશ મળી રહે એટલું તો આયોજન કરી આપવામાં આવ્યું. જાનૈયાઓને તકલીફ ન પડે તેની તકેદારી રાખતા જાનૈયાઓને જમણવારમાં કોઈપણ પ્રકારનું વિઘ્ન ન થાય તે માટે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી. રાત્રિ દરમિયાન જમણવાર ચાલતો હતો અને જ્યારે લાઇટ જતી રહી ત્યારે ત્યાં ઉપસ્થિત સૌએ પોતાના વાહનની હેડલાઇટ ચાલુ કરીને આ લગ્ન પ્રસંગને દીપાવ્યો.